નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. દિલ્હી ખાતે અમીત શાહના પુત્ર જયના સત્કાર સમારંભમાં વડાપ્રધાન સહિત અનેક મહાનુભાવોએ આપી હાજરી. અમદાવાદમાં યોજાઈ મેરેથોન દોડ, હજારો રૂપિયાના અપાયા ઇનામો. પાકિસ્તાન પર વિજય મેળવ્યા બાદ અમદાવાદમાં ક્રિકેટ ચાહકો દ્વારા ઉજવણી કરાઈ. નવા ઓડિયો આલ્બમ ક્યાં છે કાનો અનંત યાત્રાની ભવ્ય રજૂઆત. સંસ્કૃત ભાષાએ ગીતાજી જેવા અનુપમ ગ્રંથને આપ્યો છે, કહ્યું મહામહિમ રાજ્યપાલે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમીત શાહના પુત્ર જયના લગ્ન સમારંભ બાદ તેનું રિસેપ્શન દિલ્હીમાં યોજાયું હતું, જેમાં રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત વીવીઆઈપીઓએ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નવી દિલ્હીમાં અશોક રોડ સ્થિત બંગલા નંબર નવની લોનમાં આ રિસેપ્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આવેલા મહાન મહેમાનો માટે માત્ર શાકાહારી ભોજન જ રાખવામાં આવ્યું હતું. જય અને તેમની પત્નીને આશીર્વાદ અને શુભકામનાઓ પાઠવવા માટે દેશના રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી પહોંચ્યા હતા. જ્યારે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી ફડણવીસ, હરિયાણાના મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર, ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણી તેમજ કોંગ્રેસના રાજીવ શુક્લા, તૃણમૂલ કોંગ્રેસના દિનેશ ત્રિવેદી અને સમાજવાદી પાર્ટીના સુપ્રીમો મુલાયમસિંહ યાદવ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને માત્ર વીવીઆઈપીઓ માટે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં માત્ર ત્રણસો પચાસ લોકોને જ આમંત્રણ આપવામાં આવ્યું હતું. બિહારના મુખ્યમંત્રી જીતેન્દ્ર રામ માંઝી, આરએસએસના મોહન ભાગવત, સાધ્વી નિરંજન જ્યોતિ, સાક્ષી મહારાજ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં રાજસ્થાનના રાજ્યપાલ રામ નાઈક, બિહારના રાજ્યપાલ કેસરીનાથ સહિત કોર્પોરેટ જગતમાંથી અદાણી ગ્રુપના ગૌતમ અદાણી, સુનિલ મિત્તલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પૂર્વ બીસીસીઆઈ ચેરમેન એસ શ્રીનિવાસન પણ ખાસ હાજરી આપી હતી. અમીત શાહના પુત્ર જયના લગ્ન ઋષિતા સાથે દસમી ફેબ્રુઆરીએ અમદાવાદની વાયએમસીએ ક્લબ ખાતે યોજાયા હતા, જેમાં નીતા અંબાણી સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મુખ્યમંત્રી આનંદીબેન પટેલે શારીરિક આરોગ્યની જાળવણી માટે સમાજમાં સ્વચ્છતાના આગ્રહ પર ખાસ ભાર મૂક્યો હતો. જ્યાં સ્વચ્છતા છે ત્યાં સ્વસ્થતા અને શરીરની મન શરીર તેમજ મનની તંદુરસ્તી હશે, એટલે સ્વચ્છતામાં પ્રભુતા છે તેમ આપણે કરવું જોઈએ એમ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત મેરેથોન બે હજાર પંદરમાં જણાવ્યું હતું. તેમજ આ અંગે તેમણે સ્વચ્છતા માટેની ખાસ પ્રતિજ્ઞા પણ લેવડાવી હતી. આ મેરેથોન દોડમાં નવ હજારથી પણ વધારે દોડવીરોએ ભાગ લીધો હતો. આ દોડમાં બેતાલીસ કિલોમીટર, એકવીસ કિલોમીટર અને છ કિલોમીટર એમ ત્રણ અલગ અલગ દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતાઓને મેયર મીનાક્ષી પટેલ તેમજ રિલાયન્સના ગ્રુપ ચેરમેન તેવા પરિમલ નથવાણી સહિતના મહાનુભાવોએ વિજેતાઓને સન્માનિત કર્યા હતા અને હજારો રૂપિયાના ઇનામો પણ આપ્યા હતા. ભારત પાકિસ્તાન વચ્ચે ક્રિકેટ મેચના કારણે શહેરમાં કર્ફ્યુ જેવો માહોલ હતો. લોકો સવારથી જ ટીવી સામે ગોઠવાઈ ગયા હતા. ભારતની જીત થતાં જ અમદાવાદ સહિત ગુજરાતભરમાં ક્રિકેટ રસિકોએ ઠેર ઠેર ફટાકડા ફોડી આનંદ વ્યક્ત કર્યો હતો. પાકિસ્તાનની બેટિંગ શરૂ થઈ ત્યારે શરૂઆતમાં વિકેટો પડવાની શરૂ થતાં જ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પાકિસ્તાનની અંતિમ વિકેટ પડી ત્યારે લોકો જીતની ઉજવણી કરવા માટે રસ્તા ઉપર આવી ગયા હતા. ઇન્ડિયા ઇન્ડિયાની બૂમો પાડી જશ્ન મનાવ્યો હતો અને ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. તેમજ ભારતીય તિરંગાને લઈને વાહનો પર નીકળી પડ્યા હતા. એસજી હાઈવે, સીજે રોડ સહિતના અનેક વિસ્તારોમાં લોકોએ ફટાકડા ફોડી ઢોલ નગારા વગાડીને જીતની ઉજવણી કરી હતી. ફેબ્રુઆરી મહિનામાં લગ્નની સિઝન ચાલતી હોવાથી અનેક જગ્યાઓએ શહેરમાં લગ્ન પણ હતા, ત્યાં પણ લોકોએ મેચ જોવાનું છોડ્યું ન હતું. પાર્ટી પ્લોટના આયોજકોએ પહેલેથી જ ભારત પાકિસ્તાનની મેચને પગલે એલઈડી ટીવી ગોઠવી દઈ લોકોને મનોરંજન પૂરું પાડ્યું હતું. લંચ દરમિયાન ક્રિકેટ ચાહકોએ પાનના ગલ્લે ઉભા રહીને ભારતીય બેટિંગની પંચાયત પણ કરી હતી. લોકોએ સુરેશ રૈનાની બેટિંગના વખાણ કર્યા હતા અને રૈના પર સૌથી વધુ લોકો ફીદા પણ થયા હતા. વિરાટ કોહલી અને શિખર ધવનની બેટિંગના પણ લોકોએ વખાણ કર્યા હતા. આમ સમગ્ર ગુજરાતમાં ક્રિકેટ ફીવર સર્જાયો હતો. ગુજરાતના યુવા કલાકાર ડોક્ટર કૃપેશ ઠક્કરે, જેઓ જામનગરથી ડોક્ટરની ડિગ્રી મેળવી હતી અને પછી યુએસ જઈ માસ્ટર ડિગ્રી મેળવીને રિસર્ચ ક્ષેત્રે પ્રેક્ટિસ કરી રહ્યા છે, પરંતુ ત્યારબાદ તેમના મનમાં સંગીત પ્રત્યેની લાગણી છુપી શકી નહીં. તેથી તેઓએ ત્યાંથી રાજીનામું આપી ભારત પાછા ફર્યા અને પોતાના મનમાં રહેલી સંગીતની સાંગાણીને એક ઓડિયો આલ્બમ ક્યાં છે કાનો અનંત યાત્રા થકી લોકો સમક્ષ રજૂઆત કરી. ક્યાં છે કાનો અનંત યાત્રા આલ્બમની રજૂઆત ડોક્ટર કૃપેશ ઠક્કરના માતા પિતાના હસ્તે કરવામાં આવી હતી. ડોક્ટર કૃપેશ ઠક્કરના પ્રથમ આલ્બમ ક્યાં છે કાનો અનંત યાત્રાની અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે ભવ્ય રજૂઆત કરવામાં આવી હતી.
આ આલ્બમ માટેની પ્રેરણા શ્રીમદ ભાગવત ગીતામાં શ્રી કૃષ્ણ અને શ્રી અર્જુન વચ્ચેના સંવાદમાંથી તેમને મળી છે તેમ ડોક્ટર કૃપેશનું કહેવું છે. આ સાથે ડોક્ટર કૃપેશ ઠક્કર પોતાની મ્યુઝિક કંપની કૃપા મ્યુઝિકની પણ રજૂઆત કરી છે, જેનો પ્રથમ આલ્બમ પણ આ આ સાથે રજૂ થયું છે. આ પ્રસંગે ડોક્ટર કૃપેશ ઠક્કરે જણાવ્યું કે હું મારા પ્રથમ આલ્બમની રજૂઆતથી ઘણો જ ખુશ છું. આ આલ્બમની પ્રેરણા અને મુજ અને શ્રીમદ ભાગવતના શ્રી કૃષ્ણ અને શ્રી અર્જુનના સંવાદોથી હું ઘણો પ્રભાવિત છું.
ક્યાં છે કાનો આલ્બમ છે, એમાં સાત સોંગ્સ છે અને જે એક સ્ટોરી સાથે વણી લેવામાં આવ્યા છે. એમાં ચાર લેંગ્વેજ નો ઉપયોગ કરવામાં આવ્યો છે, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને ઇંગ્લિશ. અને સાથે સાત સોંગને કનેક્ટ કરતી એક નાનકડી વાર્તા જે આલ્બમના કવરમાં અવેલેબલ હશે, જે ભગવદ્ ગીતા પરથી લેવામાં આવી છે. ક્યાં છે કાનો એકચ્યુઅલી સોંગ વિશેનું એવું છે કે સાતે સાત સોંગમાંથી એક જ સોંગ એવું છે કે જે ક્યારે બનાવ્યું છે અને ક્યારે કમ્પોઝ કર્યું છે મને યાદ પણ નથી, અને એટલે જ હું કહું છું કે આ સોંગ ભગવાનની કૃપાથી જ લખાય.
ગીર સોમનાથ જિલ્લામાં તાજેતરમાં સંસ્કૃત સંમેલન યોજાયું. સંમેલનના અંતિમ દિવસે સોમનાથ મંદિર પરિસરમાં રાજ્યના મહામહિમ રાજ્યપાલ ઓમ પ્રકાશ કોહલી ખાસ ઉપસ્થિતિ ઉપસ્થિતિમાં તેનો સમારંભ સમાપન સમારોહ યોજાયો હતો. સમારંભના અધ્યક્ષ સ્થાનેથી બોલતા રાજ્યપાલ ઓમ પ્રકાશ કોહલીએ સંસ્કૃતને પ્રાચીન ભાષા તરીકે ગણાવી. સંસ્કૃત ભાષાની વિશિષ્ટતા અન્ય ભાષા કરતા કંઈક જુદી રીતે છે તે વિસ્તૃતપણે જણાવી. સંસ્કૃત ભાષાએ ગીતાજી જેવા અનુપમ ગ્રંથ અને કાદંબરી, ચાણક્ય નીતિ, ખગોળશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર જેવું સાહિત્ય પણ પ્રદાન કર્યું છે તેમ તેમણે જણાવ્યું. તે ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું કે સંસ્કૃત ભાષા ચારિત્ર નિર્માણ સાથે સંસ્કૃતિની આપણી ઓળખ ઓળખ પણ છે. આ કાર્યક્રમના પ્રારંભે સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી પ્રોફેસર જે ડી પરમારે સોમનાથ ક્ષેત્રમાં આયોજિત આ સંમેલનને સફળતા બદલ શુભેચ્છા પાઠવી સોમનાથ ટ્રસ્ટ દ્વારા થતી સંસ્કૃત પાઠશાળાની પ્રવૃત્તિ વિશેની માહિતી આપી હતી. રાજ્યના મંત્રી જસાભાઈ બારડે સંસ્કૃત ભાષાને સન્માનિત ભાષા તરીકેનો દરજ્જો મળે તે અંગે રાજ્ય સરકાર તરફથી પૂરતો પ્રયાસ સાંપડે છે તેવી ખાતરી આપી હતી. સંસ્કૃત યુનિવર્સિટીના ઉપકુલપતિ કુટુંબ શાસ્ત્રી, સંસ્કૃત ભાષાની સંસ્થાના અખિલ ભારતીય સંગઠન મંત્રી દિનેશ કામત વગેરે અભિપ્રાય સાથે સંસ્કૃતને રાષ્ટ્રભાષા બનાવવા અપીલ કરી હતી. આ પ્રસંગે સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી અને સેક્રેટરી પી કે લહેરી, ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સી પી પટેલ તેમજ પોલીસ અધિકારી તેમજ ટ્રસ્ટના યશોધર ભટ્ટ સહિતના અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.